ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની પૂજા કરાઈ. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી અને ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ કરી વિધિવત પૂજા. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની પૂજા કરાઈ. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી અને ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ કરી વિધિવત પૂજા. 7 જુલાઈના રોજ ધામધૂમથી અમદાવાદમાં નીકળશે રથયાત્રા. અતિ લોકપ્રિય અને ખૂબ જ પ્રસિદ્ધ એવી જગન્નાથ રથયાત્રા 7 જુલાઈના રોજ ધામધૂમથી અમદાવાદ નીકળશે. આ પહેલા પૂર્ણ વિધિ વિધાન સાથે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની પૂજા કરવામાં આવે. આજે અક્ષય તૃતીયાના પાવન પર્વ પર દર વર્ષે આ પ્રસિદ્ધ રથયાત્રા પહેલા રથોની પૂજા થાય છે અને આજે અખાત્રીજ તેમજ ભગવાન પરશુરામ જયંતિનું પાવન પર્વ છે. આજથી જગન્નાથ મંદિરમાં ભક્તો માટે અલગ અલગ પ્રકારના આયોજન પ્રારંભ થઈ જશે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા કરવામાં આવી અને અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે, જેમાં ચંદન યાત્રામાં મંદિરના રથ ખસેડવાનું શરૂ થયું. ચંદન યાત્રામાં અન્ય સાધુ સંતો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ થાય છે. અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ રહેલું છે. અમદાવાદમાં અષાઢી બીજના રોજ યોજાનાર જગન્નાથની રથયાત્રાને લઈને તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે.
બાપુ, તમને આપી દઈશ બાપુ.
હું નથી ભાઈ.
અને ટ્રસ્ટી મંડળ સાથે સાથે લોકોની સાથે આજે અહીંયા પૂજન વિધિ ત્રણેય રથોની કરી અને એને જે ચંદન યાત્રા અતિ
આપી દો બેન, આપી દો, હા.
અતિ ઉત્સુકતા રૂપે આજે અહીંયા ઉજવણી કરવામાં આવી છે અને આ રથયાત્રા 7 જુલાઈ અને એની ચંદન યાત્રા આજે અહીંયા થઈ છે અને મને અહીંયા ઉપસ્થિત રહેવાનો
જીગાભાઈ, હાથ નીચે. હાથ નીચે થોડા. મેયર કરતા વધારે તમે બોલો છો.
પરમ સૌભાગ્ય છે.
ચાલો.
મહારાજજી, આજે રથનું પૂજન કર્યું. ખાસ તો રથયાત્રાનો પ્રથમ પડાવ કહી શકાય કે હવે રથયાત્રાની તૈયારીઓ થશે.
જે રીતે દર વર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા દરેક દેવી દેવતાઓનું આહવાન કરી ભગવાનના રથ સ્થાપિત કરવામાં આવતા હોય છે. આને આજના દિવસે ચંદન યાત્રા પણ કહેવામાં આવતી હોય છે. પુરીમાં પણ ભગવાનની આ રીતે આજે રથ પૂજન થતું હોય છે. આપણે કર્ણાવતી મહાનગરી પણ પ્રતિવર્ષ આજના દિવસે, અક્ષય તૃતીયાના દિવસે પૂજન અર્ચન અને રથયાત્રાના પ્રારંભની આજથી શરૂઆત કરતી હોય છે. આજ ભગવાનના જેવી રીતે કે અક્ષય તૃતીયાના દિવસે વિશિષ્ટ મંત્રોચ્ચાર દ્વારા અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં, અનેક ભક્તોની ઉપસ્થિતિમાં આજે ભગવાનના ત્રણેય રથોનું પૂજન કરવામાં આવે છે અને રથયાત્રાના કાર્યનો પ્રારંભ કરવામાં આવે છે.
શું મહત્વ છે?
જેવી રીતે કે ખૂબ મહત્વ રહેલું છે. આજ અક્ષય તૃતીયા, આપ સૌ જાણો છો કે આજનો દિવસ એટલે અક્ષય, આજનું કરેલું કાર્ય કાયમ માટે અક્ષય રહેતું હોય છે. તો આ વર્ષોથી પરંપરા એ રહેલી છે અને અક્ષય તૃતીયાના દિવસે જ પૂજન થતું હોય છે. અને આપ સૌ જાણો છો કે જેમ રીતે ભગવાન કૃષ્ણને સુદામાજી આજ મળ્યા હતા અને કલંક ભુવન કર્યા હતા. બ્રહ્માજી, વેદ વ્યાસજીએ મહાભારતની રચના પણ આજે કરી હતી.
ભાઈ સહેજ નીચે, હા, થોડો થોડું
ગંગાજીનું અવતરણ પણ આજે જ થયું હતું. પરશુરામજીનો જન્મ પણ આજે જ થયો હતો.
મોબાઈલની ક્વોલિટી સારી છે હો દિલાઈ,
તો એવો આજનો આ પવિત્ર દિવસ છે અને ભગવાન જગન્નાથજીની યાત્રાનો પ્રારંભ માટેની બી પૂજન વિધિ પણ આજના દિવસે કરવામાં આવતી હોય છે.
ખરેખર આટલી રીતે તો મારા કેમેરામાં નહીં આવતો.
અચ્છા, જળયાત્રાને લઈને આ વખતે આ વર્ષે શું વિશેષતા?
જિજ્ઞેશભાઈ છે પાછળ.
જેવી રીતે કે પ્રતિવર્ષ મુજબ પરંપરા પ્રમાણે જે રીતે આપણે જલયાત્રા નીકળે છે, એવી રીતે એના સમય અનુકૂળ 108 કળશો સાથે સોમનાથ ભૂધરના આરે ગંગા પૂજન કરી અને જળ લાવી ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવશે અને એ રીતે જળયાત્રાનો મહોત્સવ પણ મનાવવામાં આવશે.
ઓકે.